નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સમગ્ર ગુજરાત રાજ્યમાં હાહાકાર મચાવી દેનાર ગંભીરા બ્રિજ દુર્ઘટના બાદ 28 દિવસ બાદ ઉપર ફસાયેલ ટેન્કરને સહી સલામત રીતે બલૂન ટેકનોલોજીથી રેસ્ક્યુ કરવામાં આવતા તંત્રએ પણ રાહતનો શ્વાસ લીધો હતો. ગંભીરા બ્રિજ પર ફસાયેલી કેમિકલ ભરેલા ટેન્કરને ઉતારવા માટે પોરબંદરની વિશ્વકર્મા કંપનીના મરીન્સ ઇમરજન્સી રિસ્પોન્સની ટીમ દ્વારા ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું. સૌપ્રથમ બ્રિજના તૂટેલા ભાગ અને ટેન્કર વચ્ચે કેપ્સ્યુલ મૂકીને તેમાં હવા ભરવામાં આવી, જેથી ટેન્કર બ્રિજને સમતોલ થઈ ગયું હતું. આ દરમિયાન સ્ટ્રેન્ડ જેકનો ઉપયોગ કરીને ટેન્કરને પકડી રાખવામાં આવ્યું હતું. ત્યારબાદ કેબલથી ખેંચીને ટેન્કરને બહાર કાઢવામાં આવ્યું હતું. અંતે લાંબી ક્રેનની મદદથી ટેન્કરને બ્રિજના છેડે સુરક્ષિત રીતે લાવવામાં આવ્યું હતું. વિશ્વકર્મા કંપનીના કેતનભાઈએ આ ઓપરેશન અંગે વિગતો આપતા જણાવ્યું હતું કે નિષ્ણાંત ઇજનેરો સહિત આશરે 70 જેટલા લોકો આ ઓપરેશનમાં જોડાયા હતા. ટેન્કરને બહાર કાઢવા માટે વિશ્વકર્મા કંપની પર વિશ્વાસ રાખવા બદલ ગુજરાત સરકારનો આભાર વ્યક્ત કરીને તેમણે સરકાર અને દેશની મદદ માટે તત્પરતા વ્યક્ત કરી હતી. જો કે આ ઓપરેશન સફળતાપૂર્વક પાર પડે તે માટે ઇજનેરો અને આ ઓપરેશનમાં જોડાયેલા સર્વેને ગ્રામજનોએ મહીસાગર માતાજીની માનતા માનવાનો આગ્રહ રાખ્યો હતો અને જેને પ્રતાપે ઓપરેશન સફળતાપૂર્વક પાર પાડ્યા બાદ તમામ ઇજનેરો, પોલીસ તંત્ર તેમજ સરકારના ઉચ્ચ અધિકારીઓ શ્રી મહીસાગર માતાના મંદિરે જઈ પહોંચ્યા હતા, જ્યાં તમામે માતાજીના આશીર્વાદ મેળવીને પૂજન અર્ચનનો લાભ લીધો હતો. ગ્રામજનોના જણાવ્યા અનુસાર મહીસાગરમાં ભારે પૂર આવે કે પછી કોઈ પણ વિકટ સ્થિતિ સર્જાય ત્યારે ગ્રામજનો મહીસાગર માતાને શરણે જઈ પહોંચે છે અને જેને પરિણામે સમસ્યાનું સમાધાન પણ તરત જ થઈ જતું હોવાની વાયકા છે. આ ટેન્કરને સહી સલામત રીતે ઉતારી શકાય એ માટે ગ્રામજનો દ્વારા શ્રી મહીસાગર માતાની ટેક લેવામાં આવી હતી, જેમાં સૌ કોઈ જોડાયા હતા. આખરે મહીસાગર માતાજીના આશીર્વાદ થકી તંત્ર માટે પડકારજનક બનેલ વિષયનો હલ મળી ગયો હતો.
રોલ થઈ ગયું.
રોલ up ready. Ready, roll up ready.
ના, બરોબર પોઝિશન.
હવા લેવા દ્યો.
180 टाइट करते हैं।
180 टाइट करो।
180 continue pulling, 180 continue pulling.
હાલો, બીજી બેટરી ચેન્જ કરો.
હાલ
પાટડિયા જવા દે, પાટડિયા.
પોઝિશનમાં આવી ગયું.
ऊपर से देखना है, ये ओवरलैप जो हो रहा है डिवाइडर से, वो देखना है, वो मेजर।
अच्छा भाई, ये व्यू दिखाना जरा।
नहीं नहीं, એમાં કાંઈ નહીં થાય, જસ્ટ પુલ પુલ.
साइड में ही है।
नहीं नहीं, कोई पुल, वो स्लिप हो जाएगा। कोई नहीं है, जस्ट कंटिन्यू कंटिन्यू।
अतुल, वाइड, ना ना ना, Atul, wide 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 wide.
I think इसको टाइट करना है आपको।
वही टाइट कर रहा है, 180।
It's okay, done done.
180 वाला।
Bureau Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.